તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો વાત કરી તો તમને બધા લોકોને ખબર છે કે ગુજરાતમાં ભાઈ વરસાદ ધૂમ મચાવી રહ્યો છે. જ્યાં મિત્રો વાત કરી તો ઘણા બધા લોકોના જીવ પણ લઈ ગયા છે. કારણ કે મિત્રો આ વખતે વાત કરી તો ભાઈ આજે ભાઈ દ્વારકામાં મિત્રો 3 લોકો ફસાયા હતા દરિયામાં અને ભાઈ ત્યાં મિત્રો હેલિકોપ્ટર બોલાવવામાં આવ્યું છે. કારણ કે મિત્રો ગુજરાતમાં અત્યારે એક પણ જિલ્લો, એક પણ તાલુકો, એક પણ ગામડું એવું નથી કે જ્યાં મિત્રો વરસાદ પડ્યો નથી. સૌથી પહેલાં વિડીયો તમે ક્યાંથી જોવો છો એ કમેન્ટ કરવાનું ખાસ બોલવાનું નથી અને સાથે સાથે ત્યાં કેટલો વરસાદ છે એ પણ જણાવી દેજો, કારણ કે મિત્રો આપણા દર્શક લોકોને પણ ખબર પડી જાય છે. જ્યાં મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે હાલના ટાઈમમાં મિત્રો ગુજરાતમાં જ્યાં પણ આપણે વાત કરીએ તો જામનગર, ભાવનગર, સાથે અમરેલી, જુનાગઢ, એક પણ જિલ્લો એવો નથી કે જ્યાં મિત્રો વરસાદ પડ્યો નથી. સાથે મિત્રો વાત કરીએ તો આજે ભાઈ એક ગામડામાં મિત્રો એક સાથે 100 ઘરમાં પાણી પણ ઘૂસી ગયું હતું. આ પણ સૌથી મોટી સમાચાર મળી રહ્યા છે. સાથે સાથે મિત્રો વિડીયોને ખાસ કરીને ભાઈ શેર કરવાનું તમારે ભૂલવાનું નથી, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં ઘણા બધા લોકો નદી કાંઠે, દરિયા કાંઠે પણ રહેતા હોય છે. ભાઈ તેને સુરક્ષિત થઈ જવાની જરૂર છે, કારણ કે મિત્રો વરસાદ ક્યારે પણ પડી શકે છે અને ભાઈ એક સાથે વરસાદ પડે ત્યારે મિત્રો એમ કીધું ભૂકા બોલાવી દે છે. કારણ કે મિત્રો 40થી 50 ઇંચ વરસાદ અત્યારે પડી રહ્યો છે ગુજરાતમાં. સાથે સાથે મિત્રો વાત કરીએ તો સૌથી વધારે આપણે વાત કરીએ તો અમરેલી અને મિત્રો એમ કીધું ઉપલેટા, જે આપણે રાજકોટનું આવ્યું તેમાં અને ભાઈ દ્વારકામાં સૌથી વધારે વરસાદ નોંધાયો છે. કારણ કે મિત્રો ઉપલેટા જે દ્વારકા જિલ્લાનો તાલુકો છે તેમાં મિત્રો એક જ દિવસમાં મિત્રો 27 27 ઇંચ મિત્રો 2 કલાકમાં પડી રહ્યો છે. આ પણ મિત્રો આપણે એમ કહીએ તો આવો વરસાદ મિત્રો કોઈ દિવસ નથી પડ્યો. તો વિડીયોને ખાસ કરીને શેર કરવાનું તમારે ભૂલવાનું નથી, કારણ કે મિત્રો ઘણી જગ્યાએ લોકો છે એ મિત્રો ખોટે ખોટા મિત્રો પાણીમાં ભાઈ રીલ્સ બનાવવા જતા હોય છે, વિડીયો બનાવવા જતા હોય છે, પરંતુ મિત્રો તેનું ભાઈ પાછળનું કારણ આગળ ઘણું બધું ભોગવવું પડતું હોય છે. તો વિડીયોને શેર કરવાનું ખાસ બોલવાનું નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી જશે બધા લોકોને.
જય હિન્દ, જય ભારત.